નત્રયુતા સ્મેરમુખી પરે કુશ પાસા ભીતિ પરામ પ્રભદે ભુવનેશી ભીતિ પરામ પ્રભદે ભુવને ભીતિ પરામ પ્રભદે ભુવનેશી ભીતિ પરામ પ્રભદે.
Rathyatra વિશે પાવન અવસર પર હું કૃષ્ણા આપનું સ્વાગત કરું છું. છેલ્લા એકસો ને સુડતાલીસ વર્ષથી અમદાવાદમાં અષાઢી બીજના દિવસે યોજવામાં આવતી જગન્નાથની રથયાત્રા આકર્ષણનું કેન્દ્ર બને છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જય રણછોડ માખણચોરના નાદ સાથે ભગવાન જગન્નાથ તેમના ભાઈ બલભદ્ર તથા બહેન સુભદ્રા નવા રથમાં સવાર થઈને નગરચર્યા ઉપર નીકળે છે અને કહેવાય છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. આ વાત મંદિર પરિસર, રથ અને રથયાત્રા પર પણ એટલા જ લાગુ પડે છે, જેના સ્વરૂપ ગત એકસો ને સુડતાલીસ વર્ષ દરમિયાન બદલાતા રહ્યા છે. આજે લોકોત્સવનું પણ સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે ભગવાન જગન્નાથ, ભગવાન કૃષ્ણનું જીવન સાથે સંકળાયેલી વાતો આપના સુધી પહોંચાડવા આપણી સાથે જોડાઈ ગયા છે gujarat ના સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર એવા ભજનિક ડોક્ટર મુકેશ પંડ્યા એવં શાસ્ત્રી હર્ષદભાઈ રાવલ સાથે સુંદર કોકિલકંઠી નીરુ પ્રજાપતિ અને રાસ ગરબાના આરાધક પંકજ પટેલનું સ્વાગત છે. આપ સૌની સાથે તબલાવાદક સાધુ અખિલ સાથ આપી રહ્યા છે અને ફરી આપ સૌનું સ્વાગત છે. જય રણછોડ માખણચોર સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા મોસાળા તરફ જઈ રહી છે. ahmedabad rathyatra અને જગન્નાથ મંદિરનું મહત્વ જણાવશો.
ચોક્કસથી અમદાવાદ જગન્નાથ મંદિરના રહસ્ય, મહત્વ અને એના એક વિશેષ પર્યાય સાથે આપણે વાત કરીએ તો આદિકાળની અંદર જગન્નાથપુરીની આ રથયાત્રા, અને બેન આપે વાત કરી એ પ્રમાણે કે હવે આ રથયાત્રા ધીરે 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 એ મોસાળા તરફ એટલે કે સરસપુર તરફ પ્રયાણ કરી રહી છે, ત્યારે રથયાત્રાની અનેક એવી કહાનીઓ બતાવવામાં આવી છે. આપે આગળ પણ બોલ્યા કે પરિવર્તન સંસારનો નિયમ છે અને એ પરિવર્તન સંસારના નિયમ અનુસાર ભગવાનના દેવાલયથી જુઓ તમે, દેવાલયનો આરંભ કરો ત્યારથી લઈ અને ભગવાનના ત્રણેય રથો જે બતાવવામાં આવેલા છે એ ત્રણેય રથોનો પણ સમયાંતરે સમારકામ કરવામાં આવેલું છે. સમારકામની સાથે પૂર્વકાળની અંદર જે રથો હતા અને અત્યારે વર્તમાન સમયની અંદર જે રથ છે એની અંદર અલગ અલગ પ્રકારના જોવા જઈએ ને તો આઠ પ્રકારના પરિવર્તન મુખ્યત્વે કરવામાં આવેલા છે. હવે એ આઠ પ્રકારના પરિવર્તનની અંદર આપણે મેન જોવા જઈએ ને બેન, તો પહેલું જ કામ આપણે એ રથના શિખરનું છે કે જેમ કોઈ મંદિર હોય, કોઈ ગૃહ હોય, એ બધાના શિખર એટલે કે ઘરનો જવાબદાર વ્યક્તિ, કોઈ મોભી વ્યક્તિ, એમ અહીંયા આ જગતનો નાથ આજે મોભી વ્યક્તિ બની અને નીકળ્યો છે અને ભગવાન જગન્નાથનો રથ છે એ પણ ત્રીજા નંબરે બતાવવામાં આવેલો છે. પ્રથમ રથ વિશે આપણે જો જોવા જઈએ તો ભાઈ બલભદ્ર એ પ્રથમ રથની અંદર બેન અને નાના ભાઈની રક્ષા કરતા કરતા નીકળ્યા છે અને આગળ તરફ જ્યારે નીકળે છે અને એમ જે આગળ વાત કરી કે આ રથની અલગ અલગ પરંપરાઓ, અલગ અલગ રથની નાવીન્યતાઓ અને પરિવર્તન, તો મુખ્યતઃ એ શિખરનું પરિવર્તન આજે પણ એ રથની અંદર આપણને બતાવવામાં આવ્યું. એ ઘરની જવાબદારીઓ મુખ્યત્વે કોઈ પણ વ્યક્તિ જ્યારે સંભાળતો હોય છે ને ત્યારે એને એ નીચેના પાયાથી લઈ અને ઉપર સુધી દરેક પ્રકારનું કાર્ય, એમ આજે આ જગતના નાથ છે એ નીકળ્યા છે ત્યારે પોતાની દ્રષ્ટિ એ એક નાનામાં નાના એ કીડીથી લઈ અને હાથી સુધી દરેક વ્યક્તિઓને આપણે જોવા જઈએ ને તો દરેક ઉપર આ જગતનો નાથ આજે દ્રષ્ટિ કરે છે. તો એ એક પહેલો પરિવર્તનનો નિયમ બતાવવામાં આવ્યો છે અને એ પરિવર્તનની સાથે સાથે આજે ભક્તો પણ બેન આપણે જોવા જઈએ ને તો દરેક જગન્નાથપુરીની અંદર આપણે જોઈએ, આપણી આ કર્ણાવતી નગરની અંદર જોઈએ કે અન્ય નગરોની અંદર, હવે તો આ રથયાત્રા કેવલ અને કેવલ જગન્નાથપુરી કે આ અમદાવાદ કર્ણાવતીમાં નથી નીકળતી, પણ ગામે ગામે, નગરે નગરે અને હવે તો દેશની બહાર પણ આપણા જ્યાં સનાતન મંદિરો રહેલા છે ને એ દેશની બહાર પણ સનાતન મંદિરોની અંદર પણ આપણી આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે ત્યારે દરેક ભક્તો આજે આ જગન્નાથજી પાસે જઈ, આ રથયાત્રામાં જઈ અને પ્રાર્થના કરે છે કે હે કાના, એક દિવસ તું અમારી સાથે રમવા માટે આવ. હે, જેમ પેલો સુદામાજી ગયો હતો અને એને કહે છે કે તને સાંભળે રે, તને કેમ વિસરે રે. હે હે કાના, આપણે જ્યારે બાળપણમાં આવું હતા, આપણે ગુરુના આશ્રમમાં સાથે ભણતા, એ તને સાંભળે છે, એ તને વિસરે છે. આવા બધા ભાવ આજે ક્યાંક ભક્તો અને આ ભગવાનની વચ્ચે જોડાયેલા છે. અને આજે આ જગન્નાથજી ભગવાનને આપણે કદાચ પેલું કહીએ ને કે એને અપશબ્દ કહીએ, એને એને તુકારાથી બોલાવવો હોય ને તો પણ આ કાળિયા ઠાકરને આજે આજે ભક્તનો એ એક ભાવ છે કે હે કાળિયા ઠાકર, તું અમારી સાથે રમવા માટે આવ. હે, આજે જેમ પૂર્વકાળમાં આપણે જોઈએ કો કૃષ્ણ સમયની અંદર જાણે ગોપગણો અને ગોપીઓ માં યશોદા પાસે આવી અને કૃષ્ણાબેન એને ઠપકો આપતી હતી કે હે માં યશોદા, આ તારા કાનાને તું ઘરની અંદર શું કામ પૂરી રાખે છે? હે, એને તું અમારી સાથે રમવા માટે તો મોકલ, આ તારા કાનુડાને અમને માગ્યો આપને તું. કે આવા પણ ભાવ આપણા આપણા લોકગીતોમાં પણ બતાવવામાં આવ્યા છે. તો આપણે ગુરુજી મુકેશભાઈને વિનંતી કરીએ કે આવો એક કઈ કઈ જો ભાવ હોય કે માં યશોદાને ગોપીઓ એ વિનંતી કરે છે, પ્રાર્થના કરે છે કે હે માં યશોદા, તારા કાનાને આજનો દિવસ અમારી સાથે રમવા દે, તો વિનંતી કરીએ મુકેશભાઈને કે આપણને ભજન સંભળાવે.
કાનુડો માંગ્યો દ્યોને રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને.
કાનુડો માંગ્યો જોને રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો.
આજની રાત અમે રંગ ભર રમશું,
આજની રાત અમે રંગ ભર રમશું,
આજની રાત અમે રંગ ભર રમશું.
આજની રાત અમે રંગ ભર રમશું.
એ પ્રભાતે પાછો દેશો રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને.
ઓ કાનુડો માંગ્યો તેને રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો
ઓ કાનુડો માગ્યો દેને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
કાનુડો માંગ્યો તેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો.
જવતલ ભાર એને ઓછો નવ કરીએ, ભાર એને
ઓછો નવ કરીએ,
જવતલ ભાર એને ઓછો નવ કરીએ.
જવતલ ભારયને ઓછો નવ કરીએ.
એ ત્રાજવે તોલીને દેશો રે જશોદા મૈયા, કાનુડો માગ્યો
ઓ કાનુડો માંગ્યો તેને રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો,
કાનુડો માગ્યો દેને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
કાનુડો માંગ્યો તેને જશોદા, કાનુડો માંગ્યો.
રે જસોદા મૈયા
એ કામીને કડલા અણવટને વીછિયા,
કામીને કડલાણ વટને વિસિયા,
આ કામીને કડલા અણસાટ વીછિયા.
કામીને કડલાયણ વટ
એ હાર હૈયાનો નાલ્યો ને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
કાનુડો
ઓ કાનુડો માંગ્યો તેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો.
કાનુડો માગ્યો દેને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
જય હો.
કાનુડો માગ્યો તેને રે જસોદા મૈયા, કાનુડો માગ્યો.
ઓ પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા, પુરુષોત્તમ
પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા,
પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા.
પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા.
ચરણ કમલ ચિતલ્યો ને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
જય હો. ઓ કાનુડો માંગ્યો તેને રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો.
કાનુડો માગ્યો દેને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
હે કાનુડો માંગ્યો તેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો.
કાનુડો માગ્યો દે રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દેને.
હે કાનુડો તેને જશોદા મૈયા કાનુડો બાંધ્યો.
કાનુડો બાંધ્યો તેને, કાનુડો બાંધ્યો તેને, કાનુડો.
જય રણછોડ માખણ ચોરના નાદ સાથે ભગવાન પોતાના મોસાળા તરફ વધી રહ્યા છે.
જોવા જઈએ તો બેન કૃષ્ણાબેન કે રથયાત્રા આપણે આજે વાત કરીએ છીએ તો એની અંદર જ આપણે વાત કરીએ છીએ કે એકસો ને સુડતાલીસમી આ રથયાત્રા એટલે અંદાજિત એકસો ને સુડતાલીસ વર્ષ પહેલા આ જગન્નાથપુરીની અંદર નીકળતી યાત્રા, આપણી આ કર્ણાવતીની યાત્રા એ વિશ્વની બીજા નંબરની રથયાત્રા તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન જગન્નાથજીની આ એકસો ને સુડતાલીસમી રથયાત્રા, આમ તો આપણે વાત કરીએ તો વિશ્વની બીજા નંબરની આ યાત્રા એટલે કે આ કર્ણાવતીની આપણે આ યાત્રા. બેન, આપનો જે પ્રશ્ન હતો એનો જવાબ આ પ્રશ્નની અંદર જ બતાવવામાં આવ્યો કે અંદાજિત આજે આપણા અત્યારના વર્તમાન ગુરુ એ જે ભારતી બતાવવામાં આવ્યા છે દિલીપદાસજી મહારાજ, એ દિલીપદાસજીના ચોથી પેઢીના ગુરુ હતા. એ જ્યારે જગન્નાથપુરીથી અહીંયા પધાર્યા અને પછી અહીંયા જગન્નાથ ભગવાનજીનું જ્યારે આગમન કર્યું અને પ્રથમ વખતની એ રથયાત્રા જ્યારે અંદાજિત દોઢસો વર્ષ પહેલા કર્ણાવતી નગરની અંદર જ્યારે નીકળી ત્યારે આપણા આ કર્ણાવતી, આ અમદાવાદ નું નામ જેના ઉપરથી પડ્યું, જબ કુત્તે પે સસ્સા આયા સબ અહમદને નગર બસાયા, એ ભાવ એ સમયની અંદર પણ બતાવવામાં આવ્યો હતો. અને એ સમયથી લઈને આજ સુધી આજે જ્યારે ભગવાનનો નાથ આ રથયાત્રામાં નીકળે છે ને તો તમે જુઓ ગજયાત્રા કાઢવામાં આવે છે, હાથીઓ નીકળેલા હોય છે, અશ્વની યાત્રા નીકળતી હોય છે. એ અશ્વની યાત્રાની સાથે સાથે ગજયાત્રાની અંદર કેટલા બધા શણગારેલા ટ્રકો હોય છે, અખાડાઓની કંપનીઓ રહેલી હોય છે, એની સાથે સાથે ઘણી બધી ભજનની મંડળીઓ પણ એ કૃષ્ણાબેન આ રથયાત્રાની અંદર જોડાયેલી હોય છે.
કેન્દ્ર હાથી, ભજન મંડળીઓ, અખાડાઓ અને આકર્ષણનું કેન્દ્ર બને છે. ટ્રક અને ભજન મંડળી લાંબી રથયાત્રામાં પણ જોડાય છે. જગન્નાથ મંદિરમાં કાળી રોટી અને ધોળી રોટીના પ્રસાદનું શું મહત્વ છે?
ચોક્કસથી આ બહુ બહુ સુંદર વાત કહેવાય કે ઘણા બધા લોકો જ્યારે જગન્નાથજીના મંદિરે જાય છે ને એટલે કાળી રોટી અને સફેદ દાલની વાત કરતા હોય છે. તો આપણે ત્યાં માલપુઆ અને ખીર આનું મહત્વ બતાવવામાં આવ્યું છે.
ખીર
અને વિશેષતઃ જ્યારે રથયાત્રા નીકળે છે ને ત્યારે ત્રણ પ્રકારના પ્રસાદ આ ભગવાન જગન્નાથજીને અર્પણ કરવામાં આવે છે. અને આપે જેમ વાત કરી બેન કે કાળી રોટી અને સફેદ દાલ પીરસવામાં આવે છે, એની સાથે સાથે મગ અને જાંબુ, હે એ પણ આ વર્ષ વર્ષા ઋતુની સાથે એ સંલગ્ન પ્રસાદ આ ભગવાન જગન્નાથજીનો એ અર્પણ કરવામાં આવ્યો છે, એનો મહિમા છે.
હમ
પ્રસાદ શબ્દની બેન વ્યાખ્યા જ આપણે જો જોઈએ ને તો પ્ર એટલે પ્રભુના, સા એટલે સાક્ષાત અને દ એટલે દર્શન.
સાક્ષાત દર્શન.
હે જેની અંદર સાક્ષાત ભગવાન જગન્નાથજીના દર્શન આપણને થઈ શકે. અને કદાચ ઘણા બધા ભક્તો એવા છે આજે કે જેને ભગવાનની આ રથયાત્રાના દર્શન કરવા જવું તો છે. આજે જોવો તો ખરા, આ રથયાત્રાના પાવન અવસરે આ ભક્તોનું ઘોડાપુર ઉભરાણું હોય એવું લાગે છે. હૈયે હૈયું દળાય એવું આજે આ મેઘલી વાતાવરણ બતાવવામાં આવ્યું છે. આ અષાઢ મહિનાનો આ દિવસ જ્યારે પ્રાપ્ત થયો છે ત્યારે ઘણા બધા ભક્તો બેન એવા છે કે જે ઘરે રહી અને ઠાકોરજીને એ મીઠો ઠપકો આપે છે, હે કે હે ઠાકોર, હે જગતના નાથ, અમારે તારા આ દર્શન કરવા, તારો આ પ્રસાદ લેવા માટે આવવું છે, પણ ક્યાંક રોગથી ગ્રસ્ત થયા છે, હે કોઈ સંજોગો વસાત નથી આવી શકતા, ત્યારે ઠાકોરજીને પણ મીઠો ઠપકો આપતા હોય એ ભાવ. અને એવું જ એક આપણને ભજન પણ આપણા શાસ્ત્રોમાં જોવા મળે છે, હે કે કેસે આવું રે કનૈયા, આ તારી ગોકુળની નગરી છે ને એ તો અમને બહુ દૂર પડે, અમારે તો આવું છે તારા દર્શન કરવા, તારો આ પ્રસાદ લેવા માટે ઠાકોર, પણ કઈ રીતે આવવું?
દૂર પડે છે.
કારણ કે અમારા માટે તો અમે રોગોથી ઘેરાયેલા છીએ, અમે કાંઈક જવાબદારીઓથી ઘેરાયેલા છીએ, અમે અમારા કામમાં કાંઈક અવરોધરૂપ બન્યા છીએ, એટલા માટે તારા દર્શન કરવા માટે નથી આવી શકતા. તો ગુરુજીને વિનંતી કરીએ કે સુંદર એવું આપણને પાછું એક ભજન સંભળાવે કે કેસે આવું રે કનૈયા તેરી ગોકુલ નગરી બડી દૂર નગરી.
कैसे आવું રે કનૈયા, कैसे આવું રે કનૈયા, તેરી ગોકુલ નગરી બડી દૂર નગરી, દૂર નગરી બડી દૂર
જય હે કેસે આવું રે કનૈયા, કેસે આવું રે કનૈયા તેરી ગોકુલ નગરી. જય હો,
નગરી. જમુના જલ જાવું કાના પાયલ મોર બાજે, જમુના જલ જાવું કાના પાયલ મોરી બાજે, પાયલ મોરી બાજે કાના પાયલ મોરી બાજે, પાયલ મોરી બાજે, પાયલ મોરી. ઝપટ ચલું તો ઝપટ ચલું તો ભીગ જાએ ચગરી, બડી દૂર નગરી, દૂર નગરી બડી દૂર નગરી, कैसे આવું રે કનૈયા.
જય હો, જય જગન્નાથ.
જય જગન્નાથ.
સખી સંગ આવું કાના કાના, સખી સંગ આવું કાના શરમ મોહે લાગે, શરમ મોહે લાગે કાના, શરમ મોહે લાગે, શરમ મોહે લાગે કાના, શરમ મોહે લાગે.
આહા,
અકેલી આવું તો ઓ અકેલી આવું તો ભૂલ જાવું ડગરી, બડી દૂર નગરી, દૂર નગરી, બડી દૂર નગરી.
ડગરી બડી દૂર
कैसे આવું રે કનૈયા, कैसे આવું રે કનૈયા તેરી ગોકુલ નગરી, નગરી.
જહો, દૂર નગરી બડી દૂર નગરી.
રાત મેં આવું તો કાના,
આહો જહો,
જય જગન્નાથ.
જય જગન્નાથ,
રાત મેં આવું તો કાના ડર મોહે લાગે, ડર મોહે લાગે કાના, ડર મોહે લાગે, ડર મોહે લાગે કાના, ડર મોહે લાગે.
રાત લાગે કાના ડર મોહે લાગે,
દિન મેં આવું તો ઓ દિન મેં આવું તો દેખે સારી નગરી, બડી દૂર નગરી, દૂર નગરી, બડી દૂર નગરી. कैसे આવું રે કનૈયા,
આવું રે કનૈયા
તેરી ગોકુલ નગરી, બડી દૂર નગરી, દૂર નગરી, બડી દૂર નગરી, દૂર નગરી, બડી દૂર નગરી.
જય જગન્નાથ. જય જગન્નાથના નાદ સાથે ભગવાન પોતાના ભાઈ અને બહેન સાથે જે નગરચર્યા કરી રહ્યા છે તેને લોકોને પણ આનંદ આપી રહ્યા છે. ભગવાન એક દિવસ માટે પોતાના ભક્તોને જે આનંદ આપી રહ્યા છે તેના વિશે એવું પણ કહેવાય છે કે ભગવાનની જે નેત્રોત્સવ વિધિ પણ કરવામાં આવે છે કે એનું શું મહત્વ છે?
બહુ સુંદર વાત કૃષ્ણાબેન આપે કરી કે ભગવાનની નેત્રો નેત્રોત્સવ વિધિ. આમ તો આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા, એનો મહોત્સવ એ તો પૂર્ણિમાના દિવસે જ કૃષ્ણાબેન આરંભ થઈ જાય છે. જ્યારે ઠાકોરજીનો અભિષેક કરવામાં આવે અને ભગવાન જગન્નાથજીને અલગ અલગ પ્રકારના જલ લઈ અને જ્યેષ્ઠાભિષેક અર્પણ કરી અને જલયાત્રાનો જ્યારે પ્રારંભ કરવામાં આવે છે ને, ત્યારે આ રથયાત્રાનો પ્રારંભ એ ગણવામાં આવે છે. અને ત્યારબાદ જ્યારે મામાના ઘરેથી ભાણેજ જ્યારે પરત આવે છે, અને આપણે આજે પણ આપણી આ વર્ષોથી પરંપરાને આપણે જોવા જઈએ ને તો બેન એવું કહેવાય છે કે મોસાળ મામાનું ઘર એટલે ભાણેજ માટે દરેક પ્રકારનું રાજ અને રજવાડું. એટલે અત્યારના સમયની અંદર આપણે જોવા જઈએ તો ભાણેજે કેરીઓ ખાધી છે, જાંબુઓ ખાધા છે, અલગ અલગ પ્રકારના લાડ મામાએ પોતાના ભાણેજને લડાવ્યા છે. અને આ બધું ખાવાના કારણે થઈ, ભોજન કરવાના કારણે થઈ અને જે ગ્રીષ્મ ઋતુ પરિપૂર્ણ થાય અને ગ્રીષ્મ ઋતુના અંતે વર્ષાનો આરંભ થાય છે, વર્ષા ઋતુ થાય ને એવા સમયે આંખો આવવાનો રોગ, હે આવું યોગની અંદર પણ કહેવામાં આવ્યું છે, આયુર્વેદની અંદર પણ કહેવામાં આવ્યું છે. તો આ જગતનો નાથ એ તો મનુષ્ય સ્વરૂપે બતાવવામાં આવ્યો છે અને મનુષ્ય સ્વરૂપે રહેવાના કારણે થઈ અને આ જગતના નાથને પણ આંખો આવે છે બેન.
હમ
અને એ આંખો આવવાના કારણે થઈ એની આંખો ઉપર પટ્ટી બાંધવામાં આવે છે અને એ પટ્ટી ખોલી અને પછી આજ્ય, એ મધવાજ્ય, એ નેત્રોન્મિલન, નેત્ર એટલે ભગવાનની આંખો અને ઉન્મિલન એટલે એનું મિલન કરવું, એટલે એ નેત્રોન્મિલન, મધવાજ્ય, મધ અને આજ્ય એટલે કે ઘી, એ જોડી અને આંખોમાં રહેલી જે ગરમી છે, કારણ કે જે બધું ખાધું ને ફળો, એના કારણે થઈને ઠાકોરજીને આંખોમાં જે ગરમી ઉત્પન્ન થઈ છે, રોગ ઉત્પન્ન થયો, આપણે ગુજરાતીમાં કહીએ આંખો આવી.
હમ
હે આનાથી મિત્રો એક એક ભાવ એ પણ જોવામાં આવે છે કે ઠાકોરજીની આંખો ક્યારેક પડી પણ શકે છે, ઠાકોરજીની આંખો ક્યારેક જઈ પણ શકે છે, ઠાકોરજીની આંખો ક્યારેક આવી પણ શકે છે.
આંખો આવી.
આપણું સાહિત્ય આંખો વિશે બહુ બધું કહેવામાં આવ્યું છે. હે આંખોને બહુ સમજીને રાખવી જોઈએ, વિચારીને રાખવી જોઈએ. આ ભાવ પણ આજના સમયે આ જગતનો નાથ મને તમને સૂચન કરે છે. એટલે હવે ઠાકોરજીને આંખો આવી છે, સમય આવ્યો છે નેત્રોન્મિલનનો. અને આપનો જ આ પ્રશ્ન કે નેત્રોન્મિલન એ એ રહેલો જે આંખોનો રોગ છે, એ આંખોની જે ગરમી છે એને દૂર કરવા માટે થઈ અને મહંતની સાથે રહેલા આપણા સામાજિક કાર્યકરો છે, ત્યાંના અન્ય પૂજારીઓ છે અને અન્ય પંડિતોની સાથે એ મધની સાથે ઘીનું લેપન કરી એનું મિશ્રણ કરી અને સુવર્ણ સલાકા, કૃષ્ણાબેન જેવી તેવી આ તો જગતનો નાથ છે, હે સામાન્ય સળીથી નહીં પણ સોનાની સળી લઈ અને આ જગતના નાથને નેત્રોન્મિલનની વિધિ કરવામાં આવે છે. અને એ આંખનો રોગ જ્યારે દૂર થાય છે એટલે ભગવાનની પ્રથમ દ્રષ્ટિ ધીરે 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 એના પોતાના ભવનની અંદર નહીં પણ સમગ્ર બ્રહ્માંડની અંદર વ્યાપ્ત કરવા માટે થઈ અને આ જગતનો નાથ પોતાના ભાઈ બલરામ અને બેન સુભદ્રાની સાથે નીકળે છે અને નગરચર્યા કરવા માટે યાતના કરે છે. અને નગરચર્યાની અંદર રહેલા એ એ પોતાની દ્રષ્ટિ જ્યારે એ પોતે સ્થિર કરી છે, પોતાની દ્રષ્ટિને જ્યારે શાંત કરી છે, પોતાનો રોગ દૂર કરી અને જગતનો નાથ નીકળ્યો છે ને, અને જ્યાં જ્યાં એ દ્રષ્ટિ કરે છે ને ત્યાં ત્યાં રહેલા રોગ છે, આપત્તિ છે, વિપત્તિ છે, આ બધાનું નિવારણ કરવા માટે થઈ અને સર્વપ્રથમ આજે ભક્ત, આજે આ પૂજારી, આજે આ જગતના નાથને આ નેત્રોન્મિલનની વિધિ કરે છે. તો એ ભાવ પણ આજના દિવસે આ રથયાત્રા દરમિયાન એ બતાવવામાં એ આવેલો છે.